નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. અરવલ્લી જિલ્લાનું વડુમથક મોડાસા જડબે સલાક બંધ. કાશ્મીર પહેલગામમાં આતંકવાદી હુમલાઓમાં સત્યાવીસ ભારતવાસીઓએ મોતને ઘાટ ઉતારનાર આતંકવાદીઓના વિરોધમાં અને મૃતકોને સાચી શ્રદ્ધાંજલિ આપવા આજે મોડાસાના તમામ બજારો, લારી ગલ્લાવાળાઓએ સ્વયંભૂ બંધ પાડ્યો. મેડિકલ તથા ઇમરજન્સી સેવાઓ સિવાયના તમામ રોજગારો ધંધા બંધ રાખી આતંકવાદી કૃત્યને વખોડી કાઢ્યું. તમામ સમાજના, ધર્મના લોકો આ સ્વયંભૂ બંધમાં જોડાયા.
ભાઈ, આજે બંધ છે, શું કહેશો?
આજે જે ત્રણ દિવસ પહેલાં જમ્મુ કાશ્મીરમાં પહેલગામમાં જે ઘટના ઘટી ઇસ્લામિક જેહાદીઓ દ્વારા, એમાં આજે મોડાસા નગરમાં હિન્દુ સમાજે, અન્ય સમાજે, લારી ગલ્લા પાથરણાવાળાએ સ્વયંભૂ સ્વૈચ્છિક રીતે બંધ રાખીને એ ખરા અર્થમાં આજે શ્રદ્ધાંજલિ આપી છે. એટલે ગ્રામજનોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. જય શ્રી રામ, ભારત માતા કી જય.
આજે બંધ છે, શું કહેશો?
આજ રોજ મોડાસા ખાતે સમગ્ર માર્કેટયાર્ડ, વેપાર ધંધા, નાના મોટા રોજગારવાળા તમામે તારીખ બાવીસના રોજ જમ્મુ કાશ્મીરના પહેલગાંવ ખાતે સત્તાવીસ નિર્દોષ પર્યટકોની પાકિસ્તાન દ્વારા પ્રેરિત આતંકવાદીઓ દ્વારા જે હત્યા કરવામાં આવી તેને શ્રદ્ધાંજલિ શ્રદ્ધાંજલિ આપતા મોડાસા નગરના તમામ લોકોએ સ્વયંભૂ સાથે મળીને બંને સહકાર આપ્યો છે, સપોર્ટ કર્યો છે અને આજે પોતાના ધંધા રોજગાર બંધ રાખ્યો છે અને આ આતંકવાદને વખોડી કાઢીએ છીએ. પાકિસ્તાનને વિશ્વના નકશાથી હટાવી દેવામાં આવે, એના ઉપર સખત કાર્ય કરવામાં આવે તેવી અમારી અને નગરના લોકોની માગણી સરકાર પાસે છે.